ઉત્તરાયણ પહેલા વાગરાના બજારમાં ખરીદીનો માહોલ જામ્યો છે. ઉત્તરાયણના તહેવારને આડે હવે માત્ર ગણતરીના કલાકો જ બાકી રહ્યા છે, ત્યારે વાગરાની બજારમાં પતંગ અને દોરીની ખરીદી માટે લોકોની ભીડ જામી છે. ચૌદ અને પંદરમી જાન્યુઆરીએ યોજાનારા મકર સંક્રાંતિના પર્વને લઈને નાનાથી મોટા સૌમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. વેપારીઓના જણાવ્યા મુજબ આ વર્ષે પતંગ અને દોરીના ભાવમાં પંદરથી વીસ ટકા જેટલો વધારો નોંધાયો છે. ગત વર્ષની સરખામણી આ વર્ષની ઉત્તરાયણ વાગરાવાસીઓ માટે મોંઘી સાબિત થઈ શકે છે. જો કે વધેલા ભાવ છતાં લોકોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને છેલ્લા ત્રણ ચાર દિવસથી વાગરાની બજારમાં ગ્રાહકોની સારી એવી ભીડ જોવા મળી રહી છે. ભરૂચ જિલ્લાના શોખીન લોકો લાખો રૂપિયાની કિંમતના પતંગ અને દોરાની ખરીદી કરી રહ્યા છે, જે વેપારીઓ માટે આનંદની વાત છે. જો કે પતંગ રસિકોને પક્ષીઓની સુરક્ષા માટે પણ સજાગ રહેવાની અપીલ કરવામાં આવી રહી છે, જેથી દોરાથી કોઈ પક્ષીને ઈજા ન થાય કે તેમનું મૃત્યુ ન થાય તે માટે તકેદારી રાખવા પણ લોકોને આહવાન કરવામાં આવી રહ્યું છે.